નમસ્કાર મિત્રો, આજે હું તમને શીખવવા જઈ રહ્યો છું VN વીડિઓ એડિટિંગ. તો હું કઈ રીતે વિડિયો એડિટિંગ કરું છું મિત્રો, પહેલાં પ્લે સ્ટોર પર જઈને VN એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. જો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો મિત્રો, વિડીયોને સ્ટાર્ટ કરીએ.
તો મિત્રો, હવે VN એપ્લિકેશન ઓપન કરો. તો આજે હું તમને VN એપ્લિકેશનમાં ફૂલ એડિટિંગ કરતો શીખવાડીશ. તો અલગ અલગ રીતે કઈ રીતે એડિટિંગ કરવું એ આજે હું શીખવાડી રહ્યો છું. તો હવે નીચે કોર્નર પર પ્લસવાળો આઇકન દેખાય છે, એના પર ક્લિક કરો. ન્યૂ પ્રોજેક્ટ, જો તમારે ન્યૂ પ્રોજેક્ટ લેવાનો હોય તો અહીંયા ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરવાનું છે. જો તમારે વિડીયો લેવાનો હોય તો વિડીયોવાળા સેક્શન પર જવાનું છે અને ફોટો લેવાનો હોય તો ફોટા પર ક્લિક કરવાનું છે. તો અહીંયા ત્રણ ઓપ્શન તમને દેખાય છે, ઓલ, વિડીયો અને ફોટો. તો હું અહીંયા તમને ઉદાહરણ તરીકે ફોટા ઉપર ક્લિક કરીને બતાવીશ. તો હું અહીંયા એક બેકગ્રાઉન્ડ લઈ લઉં છું. તો હું અહીંયા બેકગ્રાઉન્ડ પર સિલેક્ટ કરું છું અને નીચે તમને નેક્સ્ટવાળો ઓપ્શન દેખાય એના પર ફરી ક્લિક કરી દેવાનું. નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી ઉપર ઓરિજિનલ દેખાય છે, અહીંયાથી તમારે યુટ્યુબની ફ્રેમ લેવાની છે. જો તમારે યુટ્યુબમાં વિડીયો મૂકવાનો હોય તો અહીંયા 16:9, હું અહીંયા સર્કલથી બતાવીશ, 16:9ની ફ્રેમ લેવાની છે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરવો હોય તો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરો. હવે રાઇટના નિશાન પર ક્લિક કરીને બહાર નીકળી જવાનું. જો તમારે શોર્ટ વિડીયો બનાવવો હોય તો ફરી ફ્રેમ પર ક્લિક કરો અને 9:16ની ફ્રેમ લઈ લો અને રાઇટના નિશાન પર ક્લિક કરો. તો આ રીતે યુટ્યુબની ફ્રેમમાં મૂકી છે. હવે પાછળના ભાગમાં આવી રીતના બ્લેક પાર્ટ્સ આવશે, તો બ્લેક પાર્ટ તમારે હટાવવા માટે નીચે ડિલીટવાળો ઓપ્શન આપેલો છે, એના પર ક્લિક કરીને ડિલીટવાળું કાઢી નાખો. જો વિડીયો લોબો કરવો હોય તો અહીંયાથી તમે પગડી વડે એરોના નિશાન પર ડ્યુરેશન વધારી શકો છો. તો આ રીતે વિડીયો લોબો થઈ શકે છે. તો મિત્રો, હવે અહીંયાથી નીચે હું અહીંયા 16:9ની ફ્રેમ લગાવી દઉં છું. હવે એને આ રીતે ઓગળી વડે ખેંચીને થોડું મોટું કરી લો. હવે નીચે તો એ કોર્નર પર ફિલ્ટર દેખાય છે, એના પર ક્લિક કરો.
તો આ ફિલ્ટરનો ઓપ્શન છે. ફિલ્ટર પર ઓપ્શન પર ક્લિક કરીને એડજસ્ટમાં જઈને કલર ચેન્જ કરી શકો છો. તો HUE પર ક્લિક કરો અને જુઓ, અહીંયાથી આ રીતે આ બાજુ જવાય, આ રીતે આ બાજુ જવાય અને કલર ચેન્જ કરવો હોય એ કલર ચેન્જ કરી શકાય છે. મિત્રો, આ રીતે બેકગ્રાઉન્ડનો કલર પણ ચેન્જ કરી શકાય છે. તો હું રાઇટના નિશાન પર ક્લિક કરું છું. તો અહીં બીજા નંબરનું ટ્રીમ એ શું છે? તો ટ્રીમ એટલે તમારી વિડીયો એડજસ્ટમેન્ટમાં જે પાર્ટ્સ વધારાનો હોય એ કાઢી નાખવો હોય અથવા ડિલીટ કરવો હોય એના માટે છે. તો આ રીતે 9 સેકન્ડનો, 1 સેકન્ડનો આ રીતે કાઢી શકાય છે. અને નીચે ઓપ્શન આપેલું છે 0.1 સેકન્ડ, 0.3 second, 1 second, 2.5 second. તો આ રીતે પાર્ટને હટાવી પણ શકાય છે, ટ્રીમ કરી શકાય છે. વિડીયોમાં એફએક્સ લગાવી છે. વિડીયોમાં જો કટ કરવું હોય તો આ રીતે કટ કરી શકાય. આ રીતે સ્પ્લિટ કરીને વિડીયોના ભાગની સ્પ્લિટ કાતર વડે કાપી શકાય છે. અહીંયા જે ભાગ કટિંગ કરવાનો હોય અહીંયા નીચે સ્પ્લિટ કરીને તમે કાપી શકો છો. તો હું સ્પ્લિટ વડે સ્પ્લિટ કરીને બતાવું છું. તો આ રીતે સ્પ્લિટ કરી શકાય. એફએક્સ નીચે દેખાય છે તમને એફએક્સ, એના પર ક્લિક કરો. અહીંયાથી તમે કોઈ પણ એફએક્સ લગાવી શકો છો. તો હું તમને એક ફોટો મૂકીને બતાવીશ. તો ઉપરની લેયરમાં તમારે ક્લિક કરવાનું છે. તો ઉપરની લેયર કહેવાય છે, તો આ ઉપરની લેયર કહેવાય. તો ઉપરની લેયર પર ક્લિક કર્યા પછી તમારે અહીંયાથી ફોટોમાં ક્લિક કરવાનું છે. ફોટોમાં ક્લિક કર્યા પછી હું એક ફોટો લઈ લઉં છું. તો આ રીતે જો આ ફોટોનું બેકગ્રાઉન્ડ જો તમારે હટાવવું હોય તો શું કરવું પડશે? તો પહેલાં હું અહીંયા એરો દેખાય છે એના પર ક્લિકને વિડીયો એન્ડ સુધી આ ફોટોને મોકલી દઉં છું. તો આ વિડીયો એન્ડ સુધી પહોંચી ગયો. હવે આ ફોટોને બેકગ્રાઉન્ડ હટાવી દઉં તો નીચે કટઆઉટનો ઓપ્શન આપેલો છે મિત્રો. તો હું એને બતાવી દઉં તમને. આ કટઆઉટનો ઓપ્શન છે, એના પર ક્લિક કરવાનું છે. કટઆઉટના ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે બેકગ્રાઉન્ડ રિમૂવ થવા લાગશે. ફરી તમને આ રીતે દેખાવા માંડશે. હવે ડનવાળા ઉપર કોર્નર પર ડનવાળો ઓપ્શન દેખાય છે, એના પર ક્લિક કરી દો. હવે ફક્ત બેકગ્રાઉન્ડ હટી ગયો છે અને ડન ફોટો એકલો રહ્યો છે. મિત્રો, આ રીતે બેકગ્રાઉન્ડ ફોટાનું હટાવી શકાય.
ફોટોને કદાચ થોડો માસ્કનો ઓપ્શનથી હું તમને માસ્ક કરતા શીખવાડીશ. જો તમારે ફોટા ઉપર માસ્ક કરવું હોય તો લાઇનર, પહેલું લાઇનર છે, લાઇનરથી કઈ રીતે ફોટાને નીચે શેપ આપી શકાય. તો આ રીતે નીચેની તીરની લાઈન કોર્નર પર દેખાય છે, એના પર થોડું ખેંચી લો નીચેના ભાગમાં, આ રીતે ખેંચો. હવે વચ્ચે ગોળ રાઉન્ડ દેખાય છે ને થોડું ઉપર આ રીતે લઈ જાઓ. હવે રાઈટના નિશાન પર ક્લિક કરો. હવે તમને ફોટો થોડો આકર્ષક લાગશે. હવે મિત્રો થોડું બહાર નીકળી જવાનું છે. હું ફોટોને થોડો સાઈડમાં કરી દઉં. અહીંયા તમે વિડીયો પણ લગાવી શકો છો. હવે હું સબસ્ક્રાઈબ બટન લગાવું છું. સબસ્ક્રાઈબ બટન લોગો વીએનમાં ફૂલ એડિટિંગ કરીને તો વિડીયોવાળા સેક્શનમાં જવું પડશે ને વિડીયો પર ક્લિક કરીને હું અહીંયા સબસ્ક્રાઈબ બટનમાં અમે ગયા તો ખરા, પણ ગ્રીન પડદો કઈ રીતે હટાવવાનો? તો ગ્રીન પડદો હટાવવા માટે નીચે ક્રોમા પર ક્લિક કરવાનું છે. ક્રોમા લખેલું દેખાય છે, જો તમને ના દેખાતું હોય તો હું એરો વડે બતાવીશ. તો ક્રોમા પર ક્લિક કરવાનું છે. તો ક્રોમા પર ક્લિક કરીને આ રીતે એડજસ્ટમેન્ટ કરો અને રાઈટના નિશાન પર ક્લિક કરો. હવે આ રીતે એક બાજુ કોર્નર પર ઓગળી વડે અહીંથી ગમે તે ખેંચીને આ રીતે મૂકી શકાય, કોઈ બી જગ્યાએ સેટ કરી શકાય. તો હું થોડોક વિડીયોને પ્લે કરીને બતાવું. તો જો મિત્રો, સબસ્ક્રાઈબ બટન લાગી ગયું છે. તો આ રીતે સબસ્ક્રાઈબ બટન પણ લગાવી શકાય. કદાચ મોશન કરવું હોય તો પણ કરી શકાય. તો અહીંયા મોશનનો ઓપ્શન આપેલો છે ઉપર, તો મોશન કરવું હોય તો મોશન કરી શકાય. તો મોશન પર ક્લિક કરો. તો અહીંયા લૂપ એનિમેશન પર ક્લિક કરું છું. તો તમે આ રીતે આવી રીતે હાલક ડોલક થશે. અલગ અલગ પ્રકારના મોશન આપેલા છે, તો તમે અહીંયા અલગ અલગ પ્રકારના મોશન લઈ શકો છો. તો હું આ રીતે રાઈટના નિશાન પર ક્લિક કરીને મોશનની રવા દઈશ. હવે હું પ્લે કરીને બતાવું. તો આ રીતે સબસ્ક્રાઈબ બટન પણ લગાવી શકાય મિત્રો. અને જો ડિલીટ કરવું હોય તો આ પાર્ટ પર ઓગળી મૂકીને નીચે ઉપર ડિલીટનો ઓપ્શન આપેલો છે, જો ડિલીટ કરી શકાય. અને કોઈ પણ સબસ્ક્રાઈબ બટન ડબલ વાર લેવું હોય તમારે તો ફરી ગેલેરીમાં ના જવું હોય તો અહીંયા ડુપ્લિકેટનો ઓપ્શન આપેલો છે, તો અહીંયા ડુપ્લિકેટથી ફરી લઈ શકાય છે. અને ફોટો પણ લેવો હોય તો ડુપ્લિકેટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે ફોટો આવી જશે. જો આ બીજો ફોટો આવી ગયો અને હું એને ડિલીટ કરું છું. હવે હું તમને કી ફ્રેમ બતાવીશ. કી ફ્રેમ કયો છે, તો કી ફ્રેમનું શું કામ છે? તો અહીંયા કી ફ્રેમ પર ઓકે કરવાનું છે. તો હું અહીંયા ફોટા કી ફ્રેમ પર ઓકે કરું, અહીંયા આવું કોર્નર લાગી જશે. થોડો ફોટોની સાઈડમાં આ રીતે વચ્ચે લાવો, થોડો ફોટોની સાઈડમાં આ રીતે વચ્ચે લાવો, થોડો ફોટોને આ રીતે સાઈડમાં લાવો, ફોટોને આ રીતે લાવો, આ રીતે આ રીતના ખેંચી શકાય. આ કી ફ્રેમનો કમાલ છે, તમે જે રીતે ગોઠવો હોય તે ગોઠવી શકો. તો આ ફોટોને આ રીતે સેટિંગ કરી શકાય, આ રીતે કરાય, આ રીતે કરાય. જો ફોટો લઈ જાવ તો લઈ જવાય, આ રીતે કરાય. હવે હું તમને પ્લે કરીને બતાવું. તો ફોટો થોડો કી ફ્રેમના કમાલથી ફોટો થોડો દોડવા લાગશે. તો ફોટાને જો લઈ જવો તો લઈ જઈ શકાય. કી ફ્રેમથી બધું થાય છે. હવે મિત્રો તમે ફિલ્ટરનો ઓપ્શન શીખી ગયા છો, ટ્રીમ પણ ખબર પડી ગઈ, એફએક્સ પણ ખબર પડી, સ્લેટ એટલે આપણે કટિંગ કરવા માટે છે, વિડીયો બેકગ્રાઉન્ડ ડિલીટવાળો ઓપ્શન છે, તો તમે જે ભાગ કાઢી નાખવા માટે ડિલીટવાળો ઓપ્શન છે. નીચે કટઆઉટનો ઓપ્શન પણ તમે ફોટો કટિંગ કરવા માટે, બેકગ્રાઉન્ડ હટાવવા માટે બતાવી દો. આ સર્કલ ક્રોપ ચેક કરવાનો છે, તો અહીંયા તમે કોઈ પણ ફોટો લીધો હોય એને હું માનો કે કોઈ પણ એક ફોટો લઈ લઉં છું. હું એક સફરજનનો ફોટો પડ્યો છે, લઈ લઉં છું. તો અહીંયા ક્રોપનું શું કામ છે? તો ક્રોપવાળા ઓપ્શન પર ક્લિક કરો. ક્રોપવાળા ઓપ્શન પર ક્લિક કર્યા પછી તમે અહીંયા જે ભાગ હટાવવાનો એ હટાવી શકો છો. તો આ ભાગ આટલો આવી ગયો. તો આ રીતે આ ક્રોપનું કામ છે. તો હું એને ડિલીટ મારું. નીચે ઓપ્શન દેખાય છે મિરર. તો મિરર તો ફોટાને દાખલા તરીકે ચહેરો ફેરવી નાખવો હોય તો આ રીતે કરી શકાય, આ રીતે, આ રીતે મિરર. ઊંધા હમું કરવું હોય તો ફોટો કરી શકાય છે. નીચે ફિટનો ઓપ્શન આપેલો છે, તો અહીંયા ફિટ એટલે સેમ વચ્ચેની જગ્યાએ ફોટો આવી શકે છે. અને ફિલવાળા ઓપ્શન પર ક્લિક કરવાથી ફોટો આખા વિડીયોમાં આવી જશે. બોર્ડર છે, બોર્ડર બોર્ડર કોરે મારે બોર્ડર લગાવી હોય તો પણ બોર્ડર પણ લગાવી શકો છો. વિડીયોની આસપાસ બોર્ડર લગાવી શકો છો. બેકગ્રાઉન્ડ છે, બેકગ્રાઉન્ડ ચેન્જ કરવા માટે છે. તો બેકગ્રાઉન્ડ તો નીચે છે, મેં ઉપર તો ફોટો લીધો છે એટલે બેકગ્રાઉન્ડ નીચે કામ લાગશે. એટલે મિત્રો, બેકગ્રાઉન્ડ તમારે બદલવું હોય તો બદલી શકો છો. ફોટોને બ્લુર કરી શકો છો મિત્રો. તો અહીંયાથી બેકગ્રાઉન્ડ બ્લુર થઈ ગયું. હવે જો ફોટો બ્લુર કરવો હોય તો ફોટોવાળા જે વિભાગ છે એના પર ક્લિક કરો. હવે ફોટોને જેટલો ઝોખો કરવો હોય તો ઝોખો કરી શકાય. એના નીચે તો આ રીતે બ્લુર વડે ફોટોને ઝોખો પણ કરી શકાય. ઝૂમ કરી શકાય. તો બ્લુરવાળા ઓપ્શનથી હું નોન પર ક્લિક કરીને રાઇટવાળી નિશાન પર ક્લિક કરું છું. ઓપેસિટી નીચે કોર્નર પર ઓપેસિટી લખેલું દેખાય છે, તો ફોટો થોડો ઝોખો, આ રીતે ઝોખો પણ કરી શકાય, થોડું લાઇટિંગમાં દેખી શકાય. આ રીતે સેટિંગ કરી શકાય મિત્રો. તો ઓપેસિટી છે. બ્લેન્ડિંગ છે, બ્લેન્ડિંગમાં કલર ચેન્જ કરી શકાય, અલગ અલગ કલર ચેન્જ કરી શકાય. તો તમે સ્ક્રીનને લગતો કલર કરી શકો છો. કોઈ તમે લિરિક્સ વિડીયો લીધો હોય તો એને પણ અહીંયા બ્લેન્ડિંગ વડે ક્લિયર કરી શકો છો. તો હું અહીંયા નોર્મલ કરું છું અને રાઇટના નિશાન પર ક્લિક કરું છું. માસ્કનો ઉપયોગ તમને બતાવી દીધો, ક્રોમાનો પણ ઉપયોગ બતાવી દીધો. નીચે બેકવર્ડ ફોરવર્ડનો ઓપ્શન છે, તો વિડીયો નીચે પાછળની લાઈનમાં આવી ગયો. જો મિત્રો, આ જે બનાવ્યો હતો એ પાછળના ભાગમાં આવી ગયો છે. તો હું એને પાછું ડિલીટ કરું છું. તો અહીંયા ઉપર તમે મ્યુઝિક લગાવી શકો છો. મ્યુઝિકવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું અને માય મ્યુઝિકમાં જવાનું. માય મ્યુઝિકમાં જઈને મ્યુઝિક લાઇબ્રેરીમાં જઈને તમારે કોઈ પણ એક મ્યુઝિક સિલેક્ટ કરીને લગાવી દેવાનું છે, જે તમે વિડીયોમાં ઉપયોગ કરવા માગતા હોય તે અહીંયા મ્યુઝિક લગાવી શકો છો. અહીંયા સબસ્ક્રાઈબ બટન ડિલીટ કરું છું. ટેક્સ્ટવાળો ઓપ્શન દેખાય છે, અહીંયા તમને ટેક્સ્ટવાળો ઓપ્શન દેખાય છે, ત્યાંથી તમે કોઈ પણ વિડીયોમાં લખાણ લખવું હોય ટેક્સ્ટના ઓપ્શન પર ક્લિક કરીને લખી શકો છો. એડ એ હેડિંગ પર ક્લિક કરી અહીંયાથી કીપેડથી જે લખવું હોય તે લખી શકો છો.
તો મિત્રો, હું એને ડિલીટ મારું છું. હવે ઉપર હવે વધારાનું કોઈ બાકી રહી ગયું હોય તો હું તને બતાવીશ ફરી નેક્સ્ટ વિડીયોમાં. પણ આ રીતે વીએનમાં એડિટિંગ કરી શકાય. અને જો એડિટિંગ કર્યા પછી મિત્રો વિડીયોને ગેલેરીમાં લેવો હોય તો શું કરવું પડે, તો હું તમને એરો વડે બતાવી દઉં. અહીંયા ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી ઉપર ક્લિક કરીને રિસોલ્યુશન 1080p રાખવાનું છે, FPS 30, average duration 1.0 MB. એક્સપોર્ટવાળા option પર ક્લિક કરીને તમે વિડીયોને ડાઉનલોડ કરી શકો છો. આ રીતે એક્સપોર્ટ કરશો એટલે વિડીયો ડાઉનલોડ થવાનું ચાલુ કરી દેશે. હું એને કટ કરું છું. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.